સુરતમાં ઓનલાઈન ગેમિંગની લતમાં રત્ન કલાકારે 2 લાખ રૂપિયાની ઠગાઈ કરી છે. ઓનલાઈન મની ટ્રાન્સફરના વેપારીને મોપેડમાં પૈસા હોવાનું કહી પહેલા પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હતા અને બાદમાં પૈસા ન આપી ઠગાઈ આચરી હતી. સુરતમાં ડિંડોલી પોલીસે ઓનલાઈન મની ટ્રાન્સફર કરનાર વેપારી સાથે 2 લાખ રૂપિયાની ઠગાઈ કરનાર આરોપી રત્ન કલાકારની ધરપકડ કરવામાં આવી છે. આરોપી દીપક પાટીલ ઓનલાઈન ગેમમાં 2 લાખ રૂપિયા હારી ગયો હતો. ઓનલાઈન પૈસા જીતી જનાર અનીશ નામના વ્યક્તિને તે હારેલા પૈસા આપવા માંગતો હતો, પરંતુ દીપક પાસે પૈસા ન હોવાથી ઓનલાઈન મની ટ્રાન્સફરની દુકાને પહોંચ્યો હતો. આરોપી દીપકે ઓનલાઈન કેસીની ગેમ જીતી જનાર વ્યક્તિના અકાઉન્ટમાં 1.70 લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા અને 30,000 રૂપિયા પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. આ દરમિયાન આરોપી દીપકે દુકાનદારને પૈસા બહાર મોપેડમાં હોવાનું કહી પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હતા, પરંતુ પૈસા જ્યારે લાવવાની વાત આવી ત્યારે બહાર નીકળીને ફરાર થઈ ગયો હતો. આરોપી વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી અને આરોપી દીપક પાટીલની પોલીસે ધરપકડ કરી છે. દીપક રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે અને જે સેલેરી આવે છે તેનાથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ઇન્સ્ટાગ્રામના કોઈ લિંકમાંથી ઓનલાઈન ગેમની એપ મળી હતી. વન ડે ડ્રેગન ટાઈગર નામની ઓનલાઈન ગેમિંગ એપ હતી. તેમાં શરૂઆતમાં થોડાક પૈસા કમાણો હતો, ત્યારબાદ તેને આ ઓનલાઈન ગેમિંગની આદત પડી ગઈ હતી. અગાઉ પણ તેને ખૂબ પૈસા વેડફ્યા હતા. 2 લાખ રૂપિયા દઈને લોસ કર્યો હતો, જેથી તેને આ છેતરપિંડી કરી હતી. Bureau report, S24 news, Surat.